વાહ રે વાહ, માલધારી સેવા કેમ્પ. ગાડી ગુજરાતની જ છે બધી. અને જો આ પણ આવી, આ ધાંગધ્રાથી ને ગાડી છે. દેવાભાઈ હમણાં રણછોડભાઈના ભત્રીજા કમ્પ્લીટ છે ચારે ગાડી. અને હવે બસ ગુજરાત તરફ જઈ રહ્યા છે. જો આ રોડ અમારો છે અને આ મારવાડ તરફ જઈ રહ્યો. હાલો, બહુ સરસ. હાલો જરા કાકો, હાલો સેલાભાઈની ગાડી. જય રામાપીર, જય બાબારી, જય બાબારી. ધાંગધ્રાથી જય બાબારી, જય બાબારી, જય બાબારી. કારુભાઈ <laughs> જય બાબારી. રમેશભાઈ છે અમરાપર વાળા, અમારી ગાડી છે. સરસ સરસ, રોડે ચડાવો. <laughs> જય બાબારી, જય બાબારી.
બાબારી.
થોડું અંધારું થઈ ગયું પડે છે ટાણમાં.
બાબારી. જય રામાપીર.
જય રામા.
જય રામાપીર, જય રામાપીર. લાઈટ પછી મારવાડી.
વાહ રે વાહ, મારવાડી.
વાહ રે વાહ, મારવાડી.
વાહ રે વાહ, મારા આંકવા છે ભાઈ. અને ડ્રાઇવિંગ આખો રામાપીર નું નામ કરી.
હા,
વાહ રે વાહ, છે બધા મારવાડી.
મારવાડી
ગુજરાતિયા છે.
તો મારવાડી માં ગયા હતા એટલે
બની ગયા એ મારવાડી. ઘરે જઈને ઓળખે તો સારું છોકરાની વહુ.
હવે આવ્યું બરાબર.
આ ઘરની તો હારે રહી તો ઓળખી જશે કે ના ના બરાબર જ
જય બાબારી,
હે બાબા,
હે ભરત, આ ઘરની બારે હારે છે તો ઓળખી જાય ના ના એ
જય બાબારી.
જય બાબારી. વાહ રે વાહ. કે સુભે સાહેબ?
જય બાબારી, જય બાબારી, જય રામાપીર.
કેશુભાઈ દેખાતા નથી આમ ગયા.
હા, અંધારું પડે છે થોડુંક.
થોડું
કરો લાઈટ કરો. એટલે ક્યાં ખોલ્યું?
લાઈટ ન્યાય છે, લાઈટ ન્યાય છે, ચાલો કરો. હા,
એટલે હા હા, રેડી રેડી.
જય બાબારી,
જય બાબારી, બે જવું મારે.
જય બાબારી, જય
હવે હાથું દેખાણું લ્યો.
જય રામાપીર.
રામાપીર, જય કારિયા ઠાકર,
એટલે પાઘડી ક્યાં?
હે દેખાડી.
વાહ રે વાહ, હવે દેખાય ને.
જય રામાપીર.
જય રામાપીર.
જય રામા. આ વરરાજા છે મારે. હા રે જાન.
આગલો સિંગ લીધો, ગાડીઓ લો મારી ચારે ચાર જાય રાજસ્થાન.
પાછી વળી છે.
જો રોડ ઉપર ગાડીઓ જો દેખાણી આવે, ચારે ચાર ગાડી ગુજરાતમાંથી જ આવી હતી અને રાજસ્થાનમાંથી પાછી વળી. તો આગળ જાય ચારે. વાહ રે વાહ, આ ફેદરાવાળા છે.
હા, ફેદરાવાળા, કાલિયા કાલિયા.
ઊભા છે.
અરે ભાઈ, બધા મહેમાન બેસજો, ચાલ આવું.
હા હા હા, લ્યો સર.
હા? એ મન લઈ જવો ને તમે પેલા લાય.
ના ના, બાપા પૈકે લાગે છે, રામાપીર નો લાગે ને તો હાલશે.
એવું? એ મારા નાથ, સૌનું હારું કરજો મારા બાપ. થોડું કસૂરું થાય, માવતર કમાતર ના થાય, ખોળે ખંચીને લઈ ગયા મારા બાપ.
પણ મુહૂર્ત મારી પાસેથી કરજે. હા હા, નહીં.
બધાયનું સારું થાય.
બરાબર, હા, એમ તો
કોઈનું ખરાબ ના છે.
સર્વનું સારું ઈશ્વર.